વિદ્યાર્થી મિત્રો તથા વાલી મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષાનું જે રિઝલ્ટ છે એ જાહેર થઈ ગયું છે અને મેરિટ આવવાની હવે તૈયારી છે, બરોબર. આપણે બધાએ આપણા માર્ક જોઈ લીધા છે. તો હવે પ્રશ્ન એ થાય કે કઈ રીતે એડમિશન લેવું, રજિસ્ટ્રેશન કઈ રીતે કરવાનું હોય અથવા તો ધોરણમાં કયા ધોરણમાં કેટલી સ્કોલરશીપ મળશે, તેવા તમામ પ્રશ્નોના જવાબ આપણે આ વિડીયોમાં આપીશું. તો હવે કે જે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપ છે તેમાં દર વર્ષે ગુજરાત રાજ્યના 25,000 જેટલા તેજસ્વી વિદ્યાર્થીઓને પસંદ કરીને ધોરણ 9થી 12 સુધીના અભ્યાસ માટે સ્કોલરશીપ આપવામાં આવે છે, જે આપણને બધાને ખ્યાલ છે. પરંતુ હવે પ્રશ્ન એ થાય કે કયા ધોરણ માટે કેટલી સ્કોલરશીપ આપવામાં આવશે અથવા તો કઈ શાળામાં એડમિશન લઈએ તો આપણને સ્કોલરશીપ મળશે, આ તમામ પ્રશ્નોના આપણે અત્યારે ચર્ચા કરવાના છીએ. તો હવે વિદ્યાર્થી મિત્રો, આપણે વાત કરીએ કે કયા ધોરણ માટે કેટલી સ્કોલરશીપ મળશે. પરંતુ એ પહેલાં વિડીયોને લાઇક કરી દેજો મિત્રો, અને જો ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નૂતન જ્ઞાન સેતુ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી આવનારા તમામ વિડીયો આપની સુધી પહોંચી શકે. અને આ વિડીયોને ધોરણ 8માં ભણતા હતા અને જેમણે મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરીટ સ્કોલરશીપની પરીક્ષા આપી હતી તેવા તમામ વિદ્યાર્થી સાથે શેર કરવાનો છે. તો આગળ વાત કરીએ કે ધોરણ 9માં જો સરકારી શાળામાં તમે એડમિશન લેશો, સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં એડમિશન લેશો તો તમને 6,000 રૂપિયાની સ્કોલરશીપ મળશે. ધોરણ 10માં 6,000ની સ્કોલરશીપ મળશે, ધોરણ 11માં 7,000 રૂપિયા અને ધોરણ 12માં 7,000. આમ ધોરણ 9 અને 10ના મળીને 6-6 હજાર એટલે કે 12,000 રૂપિયા સ્કોલરશીપ મળશે અને 11-12ના 7-7 હજાર રૂપિયા મળીને 14,000 સ્કોલરશીપ મળશે, જે ટોટલ તમને 26,000 સ્કોલરશીપ મળશે ધોરણ 9થી 12નો અભ્યાસ જો તમે સરકારી અથવા ગ્રાન્ટેડ શાળામાં કરો તો. હવે વાત કરીએ કે ખાનગી શાળામાં જો તમે એડમિશન લેશો તો ખાનગી શાળામાં ધોરણ 9 માટે તમને 22,000, ધોરણ 10 માટે 22,000, ધોરણ 11 માટે 25,000 અને ધોરણ 12 માટે 25,000. આમ મળીને ધોરણ 9 10ના તમને કુલ 44,000 તથા ધોરણ 11 12ના મળીને તમને 50,000, 25-25 હજાર એમ મળશે, એટલે કે 50,000. તો આ ટોટલ સ્કોલરશીપ તમને ધોરણ 9થી 12 જો પ્રાઇવેટ શાળામાં ભણશો તો તમને 94,000ની સ્કોલરશીપ મળશે. હવે વિદ્યાર્થી મિત્રો, આપણને પ્રશ્ન એ થાય કે ધોરણ 9 અને 10 છે એ હું સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં ભણું અને ધોરણ 11 12 છે એ હું પ્રાઇવેટ શાળામાં ભણું તો એવું શક્ય છે? તો એની પણ આપણે આગળ ચર્ચા કરીશું.
પરંતુ એ પહેલાં જે વિદ્યાર્થી મિત્રો અમારી સાથે જોડાયેલા છે તેમને તો ખ્યાલ જ છે, પરંતુ જે આ વિડીયો પહેલીવાર જોઈ રહ્યા છે તેમને હું જણાવવા માગીશ કે ધોરણ 1થી 8માં આવતી તમામ સ્કોલરશીપની પરીક્ષા એ પણ અમે બિલકુલ ફ્રીમાં કરાવીએ છીએ, જેમાં અમને વોટ્સઅપ ગ્રુપમાં સમયાંતરે ટેસ્ટ લઈએ છીએ અને યોગ્ય જરૂરી સાહિત્ય પૂરું પાડીએ છીએ. વિદ્યાર્થી મિત્રો, જ્ઞાન સાધના પરીક્ષામાં આપણી સાથે જોડાયેલા વિદ્યાર્થીમાં હાઈએસ્ટ માર્ક 111 માર્ક આવેલા છે. આપણા વિદ્યાર્થીને 111 માર્ક છે, જે I think ગુજરાતમાં સેકન્ડ ક્રમે છે, બીજા નંબરે છે. એ વિદ્યાર્થી માત્ર ને માત્ર આપણી જે ટેસ્ટ લેવામાં આવતી એ ટેસ્ટ નિયમિત રીતે આપતા હતા. એમની સાથે વાતચીત થઈ તો એમણે જણાવ્યું કે તમારા દ્વારા જે ટેસ્ટ આપવામાં આવતી તે અમે નિયમિત રીતે આપતા હતા. તો વિદ્યાર્થી મિત્રો, આ ગ્રુપમાં જોડાવા માટે નીચે આપેલ આ નંબર છે, આ નંબરમાં હાઈ કરીને મેસેજ મોકલી શકો છો અથવા તો નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલ છે એ લિંક પર ક્લિક કરશો તો પણ તમે ગ્રુપમાં જોઈન થઈ જશો. આગળ પણ આપણે જણાવ્યું કે હવે આપણે ખુલતા સત્રથી તમામ સ્કોલરશીપની પરીક્ષા માટે સમયાંતરે યુટ્યુબ ચેનલમાં વિડીયો લેક્ચર પણ મૂકવાના છીએ, જે બિલકુલ ફ્રી હશે અને વિડીયો લેક્ચરની સાથે લેક્ચર આધારિત ટેસ્ટ પણ આપવામાં આવશે. તો વિદ્યાર્થી મિત્રો, જે તમારા મિત્રો અથવા તો ભાઈ બહેન કોઈ પણ હવે નેક્સ્ટ યરમાં ધોરણ 1થી 8માં આવતી કોઈ પણ સ્કોલરશીપની પરીક્ષા આપવાના હોય, એટલે કે એનએમએમએસ છે, જ્ઞાન સાધના થઈ ગઈ, પછી જ્ઞાન સેતુ, સીઈટી જે ધોરણ 5માં લેવાય છે, જવાહર નવોદય છે, પીએસસી છે, કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાના હોય તેમને આ ચેનલ સબસ્ક્રાઈબ કરાવજો. અહીં અમે તમામ પ્રકારની સ્કોલરશીપ માટેના વિડીયો લેક્ચર પણ આપવાના છીએ, જે બિલકુલ ફ્રી છે. હવે આપણે આગળ વાત કરીએ કે આપણે શું શાળા બદલાવી શકીએ, એટલે કે જ્ઞાન સાધના સ્કોલરશીપ પરીક્ષા પાસ થઈ ગયા છો, હવે તમે ધોરણ 9 અને 10 સરકારી ગ્રાન્ટેડ શાળામાં ભણી અને 11 અને 12 ખાનગી શાળામાં ભણવું હોય તો સ્કોલરશીપ મળે ખરા? તો કે માનો વિદ્યાર્થી મિત્રો, તમે અત્યારે 8મા ધોરણમાં પરીક્ષા પાસ કરી, હવે તમે ધોરણ 9 અને 10 છે એ તમે કોઈ પણ સરકારી અથવા તો ગ્રાન્ટેડ શાળામાં ભણવા માગો છો અને 11 12 માટે તમે કોઈ ખાનગી શાળામાં જવા માગો છો તો તમને સ્કોલરશીપ મળે ખરા? તો કે હા, તમે 9 અને 10 જો સરકારી ગ્રાન્ટેડ શાળામાં ભણશો તો 9 અને 10 માટે તમને જે સરકારી ગ્રાન્ટેડ શાળામાં જે સ્કોલરશીપ મળતી હશે એ મળશે અને ત્યારબાદ તમે 11 12માં ખાનગી શાળામાં જશો તો ત્યાં તમને તે પ્રમાણે જે ખાનગી શાળામાં સ્કોલરશીપ મળતી હશે એ પ્રમાણે તમને સ્કોલરશીપ મળવાપાત્ર થશે. તો તમે શાળા પણ બદલાવી શકો છો. હવે એક સૌથી મોટો પ્રશ્ન કે જ્ઞાન સાધનાનું મેરિટ ક્યારે આવશે? તો વિદ્યાર્થી મિત્રો, હવે લગભગ વેકેશન ખુલવાની તૈયારી છે તો તેના પહેલાં 15 દિવસ પહેલાં મેરિટ લિસ્ટ આવી જવું જોઈએ, પરંતુ ચૂંટણીનો માહોલ છે એટલે કદાચ મે બી લેટ થઈ શકે. પણ જેવું મેરિટ લિસ્ટ જાહેર કરવામાં આવશે અથવા તો કોઈ પણ પ્રકારની અપડેટ આપવામાં આવશે એટલે આપણી ચેનલના માધ્યમથી તથા વોટ્સએપ ગ્રુપના માધ્યમથી તમને જાણ કરવામાં આવશે. તો જો તમે વોટ્સએપ ગ્રુપમાં જોઈન ના થયા હો તો વોટ્સએપ ગ્રુપમાં જોઈન થઈ જશો અને આ ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી અમે જ્યારે પણ વિડીયો મૂકીએ, જેવી અમને માહિતી મળશે એટલે આપણે તરત જ વિડીયો જાહેર કરીશું તો તમારા સુધી પહોંચી શકે. જ્યારે પણ મેરિટ લિસ્ટ બહાર પડશે આપણે તમને જાણ કરીશું. આગળ વાત કરીએ કે શાળા પ્રવેશની પ્રક્રિયા છે એ કઈ રીતની હોય, તો કે જે વિદ્યાર્થીઓ મુખ્યમંત્રી જ્ઞાન સાધના મેરિટ સ્કોલરશીપ માટે પાત્ર થાય છે તેવા વિદ્યાર્થીઓનું કામ ચલાઉ મેરિટ લિસ્ટ નિયામક શ્રી શાળાઓ દ્વારા એક અલાયદા પોર્ટલ પર પ્રસિદ્ધ કરવામાં આવશે. રાજ્ય કક્ષાની યાદી તૈયાર કરતી વખતે સરકારના ધારા ધોરણ મુજબ અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિદ્યાર્થીઓનો સમાવેશ કરવાનો રહેશે અને દરેક કેટેગરીમાં 50% લાભાર્થી કન્યાઓ રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો વાત કરીએ કે તમે કઈ કઈ શાળા પસંદ કરી શકશો, એટલે કે કઈ કઈ શાળામાં તમે એડમિશન લેશો તો તમને સ્કોલરશીપ મળવા પાત્ર છે. તો કે સરકાર દ્વારા પસંદ કરાયેલ સ્વનિર્ભર શાળાઓ અથવા તો અનુદાનિત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓ, એટલે કે જે ખાનગી શાળાઓ છે, ખાનગી શાળાઓમાં તમે કોઈ પણ ખાનગી શાળામાં એડમિશન લેશો તો તમને સ્કોલરશીપ મળશે? ના, એવું નથી. તમારે શું કરવાનું છે કે જે સરકાર દ્વારા લિસ્ટ બહાર પાડવામાં આવેલ છે શાળાઓનું, કે જે જે ખાનગી શાળાઓ છે તેમાં એડમિશન લેશો તો જ તમને સ્કોલરશીપ મળવા પાત્ર થશે. એનું મેરિટ લિસ્ટ, એનું જે લિસ્ટ છે શાળાઓનું એ સરકારશ્રીના પોર્ટલ પર અપડેટ કરવામાં આવે છે. તે પણ હજી આ વર્ષનું અપડેટ નથી થયું. એ પણ જેવું જાહેર થશે એ અમે તમને વોટ્સએપ ગ્રુપ દ્વારા અથવા તો આ વિડીયો ચેનલ દ્વારા તમને જાણ કરીશું. ત્યારબાદ તમે સ્વનિર્ભર શાળાઓ અથવા તો અનુદાનિત માધ્યમિક એટલે કે ગ્રાન્ટેડ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાઓમાં તમે એડમિશન લઈ શકો છો, અથવા તો તમે જે માધ્યમિક શાળામાંથી ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કર્યો છે તે અનુદાનિત શાળા, જે તમે ગ્રાન્ટેડ શાળાઓમાં ભણતા હો અને તમે ધોરણ 8નો અભ્યાસ પૂર્ણ કર્યો હોય અને તમે મેરિટ લિસ્ટમાં આવો તો તમે તે જ શાળા પસંદ કરી શકો છો. કોઈ પણ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળા, કોઈ પણ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક કોઈ પણ શાળામાં તમે એડમિશન લઈ શકો છો અને સ્કોલરશીપ મેળવી શકો છો. આગળ વાત કરીએ કે શૈક્ષણિક વર્ષ પૂર્ણ થયેથી જો કોઈ વિદ્યાર્થી શાળા બદલવા ઈચ્છે તો ઉપર જણાવ્યા મુજબની શાળાઓ પૈકીની શાળામાં પ્રવેશ મેળવી શકશે. એટલે કે ધોરણ 9 પૂર્ણ કર્યા બાદ ધોરણ 10માં શાળા બદલાવી શકશે. તે રીતે અન્ય ધોરણોમાં પણ આ જોગવાઈ અનુસાર શાળા બદલી શકશે. આપણે આગળ વાત કરીએ એ પ્રમાણે કે જો તમે અત્યારે ધોરણ 8માં તમે જ્ઞાન સાધના પરીક્ષા આપી અને હવે તમે પાસ થઈ ગયા અને ધોરણ 9માં કોઈ પણ XYZ શાળામાં તમે એડમિશન લીધું અને તમે સ્કોલરશીપ મેળવી છે, બરાબર. હવે તમને એ શાળામાં તમારે નથી અભ્યાસ કરવો અને તમે ધોરણ 10 માટે કોઈ અન્ય શાળામાં તમે જવા માગો છો, તો શું તમે જઈ શકશો? તો કે હા, તમે વર્ષ પૂરું થયા બાદ તમે જઈ શકશો. શૈક્ષણિક વર્ષ પૂરું થાય એ પછી તમે જઈ શકશો. એટલે કે ધોરણ 9નું જે અભ્યાસક્રમ છે, ધોરણ 9નો જે અભ્યાસ છે એ તમારે એ જ શાળામાં પૂરો કરવાનો છે. એ પછી ધોરણ 10 માટે તમે અન્ય શાળામાં જઈ શકો છો. અને આ જ રીતે ધોરણ 9 10 કોઈ અન્ય શાળામાં કર્યું હોય અને 11 12 માટે તમે ક્યાંય બીજે જવા માગતા હો તો એ રીતે પણ તમે જઈ શકો છો. પરંતુ ક્યારે જઈ શકશો? શૈક્ષણિક વર્ષ પૂર્ણ થાય એ પછી જ તમે જઈ શકશો. કોઈ ધોરણમાં અધવચ્ચેથી તમે શાળા બદલાવી શકશો નહીં. હવે વાત કરીએ કે સ્કોલરશીપની ચૂકવણી કઈ રીતે થશે, તો કે આ યોજના હેઠળ સ્કોલરશીપની ચૂકવણી નિયામક શ્રી શાળાઓ દ્વારા ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફરથી સીધા વિદ્યાર્થી અથવા તો વાલીના બેંક ખાતામાં જમા કરવામાં આવશે. એટલે કે જે સ્કોલરશીપ તમને મળવાપાત્ર છે એ ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં આવશે, વચ્ચે કોઈ પણ માધ્યમ રહેશે નહીં, તમને ડાયરેક્ટ તમારા બેંક ખાતામાં જ જમા કરવામાં આવશે. નિયામક શ્રી શાળાઓ દ્વારા આ સ્કોલરશીપ યોજના માટેના પોર્ટલમાં વિદ્યાર્થીઓ દ્વારા મેળવેલ પ્રવેશ અંગેની જિલ્લા શિક્ષણ અધિકારી અથવા જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારી મારફત ખરાઈ કરવાની રહેશે. આ કાર્ય શાળાનું છે. તે ખરાઈ કર્યા પછી વહેલામાં વહેલી તકે સંબંધિત વાલીના ખાતામાં તેઓની મળવાપાત્ર સ્કોલરશીપ રકમની 50% રકમ ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર દ્વારા નિયામક શ્રી શાળાએ ચૂકવી આપવાની રહેશે. હવે વિદ્યાર્થી મિત્રો, તમને જે સ્કોલરશીપ મળવાપાત્ર છે તેમાંથી તમને પહેલાં જે એક હપ્તો આપવામાં આવશે એ તમને 50% રકમ, સ્કોલરશીપની 50% રકમ આપવામાં આવશે. હવે બાકીની 50% ક્યારે આપવામાં આવશે એ આપણે વાત કરીએ. સ્કોલરશીપ ના બીજા હપ્તાની 50% રકમ શૈક્ષણિક વર્ષના બીજા સત્રની શરૂઆતમાં વિદ્યાર્થીઓની પહેલા સત્રની ઓછામાં ઓછી 80% હાજરીને આધારે ચૂકવવાની રહેશે. એટલે કે વિદ્યાર્થી મિત્રો, એકવાર આપણને સ્કોલરશીપ મળવાપાત્ર થઈ ગઈ એટલે આપણે શાળાએ ન જઈએ તો ન ચાલે. તમારે તમારી શાળામાં તમારી હાજરી છે એ 80% કરતાં વધારે હશે તો જ તમને આ શિષ્યવૃત્તિ મળવાપાત્ર થશે, અથવા તો જો તમારી હાજરી થતી નહીં હોય તો આ શિષ્યવૃત્તિ તમને મળશે નહીં. જ્યારે આ વિદ્યાર્થી બીજા વર્ષે ધોરણ 10માં પહોંચે ત્યારે ધોરણ 9ની બીજા સત્રની ઓછામાં ઓછી 80% હાજરીને આધારે શૈક્ષણિક વર્ષની શરૂઆત બીજા વર્ષની સ્કોલરશીપના 50% પહેલા હપ્તાની રકમ ચૂકવવાની રહેશે.
ધોરણ 10ના પ્રથમ સત્રની ઓછામાં ઓછી હાજરીને આધારે બીજા સત્રની શરૂઆતમાં જ સ્કોલરશીપના બીજા હપ્તાની રકમ ચૂકવવાની રહેશે. એટલે કે તમે અત્યારે ધોરણ 9માં તમે એડમિશન લીધું, હવે તમને અત્યારે 50% તમને સ્કોલરશીપ આપવામાં આવશે. હવે જ્યારે બીજું સત્ર શરૂ થશે ત્યારે તમારા ધોરણ 9ના પહેલા સત્રમાં તમારી 80% કરતાં વધારે હાજરી થતી હશે તો જ તમને આગળ સ્કોલરશીપ મળશે. અને એ જ રીતે ધોરણ 10નું પ્રથમ સત્ર છે એ જ્યારે તમારું શરૂ થાય ત્યારે ધોરણ 9ના બીજા સત્રની તમારી હાજરી 80% હશે તો જ તમને ધોરણ 10માં પણ સ્કોલરશીપ મળશે. અને આ રીતનું બધા ધોરણમાં તમારે નિયમો રહેશે. જો અમે વાત કરીએ એ પ્રમાણે કે આ જ કાર્યપ્રણાલી છે એ પછીના વર્ષોની સ્કોલરશીપની ચૂકવણી વખતે પણ લાગુ કરવામાં આવશે. એટલે કે તમારે તમામ ધોરણમાં 80% કરતાં હાજરી વધારે હોવી જરૂરી છે. બરોબર? I think clear થઈ ગયું હશે. આ સિવાય તમને કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કોમેન્ટ બોક્સમાં જણાવી શકો છો. વહેલામાં વહેલી તકે અમે તમને તે પ્રશ્નનો જવાબ આપીશું. હવે બીજો પ્રશ્ન એ કે રજિસ્ટ્રેશન કઈ રીતે કરવું અથવા તો એના માટે કઈ વેબસાઇટ છે અથવા તો ક્યારે શરૂ થવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આની હજી કોઈ પણ માહિતી સરકાર દ્વારા જાહેર કરવામાં આવી નથી, પરંતુ વેબસાઇટ ઉપર જ્યારે પણ આ શરૂ થશે, રજિસ્ટ્રેશન શરૂ થશે, અમે વોટ્સઅપ ગ્રુપ માધ્યમથી અથવા તો વિડીયોના માધ્યમથી તમને જાણ કરશું. અમારી સાથે જોડાયેલા રહેજો. વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકો છો અથવા તો આ ચેનલને પણ તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી વિડીયો આવે તો પણ તમને જાણ થઈ શકે અને વોટ્સઅપ ગ્રુપમાં મેસેજથી પણ અમે તમને જાણ કરી આપીશું. બીજી એક વાત કે ઘણા વિદ્યાર્થીઓના મેસેજ કન્ટિન્યુ આવતા હોય છે કે સાહેબ કેટલું મેરિટ થશે, કેમ છે, ક્યારે એડમિશન મળશે, ક્યારે રજિસ્ટ્રેશન થશે. તો મિત્રો, તમારે જે પણ વિદ્યાર્થીઓના મેસેજ આવ્યા છે એમાંથી લગભગ મોસ્ટ ઓફલી બધા વિદ્યાર્થીઓના, આપણા તમામ વિદ્યાર્થીઓને 65 કરતાં વધારે માર્ક થાય છે. તમે તમામ વિદ્યાર્થીઓ જે 65 કરતાં વધારે માર્ક થાય છે તેમને પૂરેપૂરો ચાન્સ છે કે તમને મેરિટ સ્કોલરશીપ મળશે, મળશે ને મળશે જ. તો તમારે કોઈ પણ પ્રકારની ચિંતા કરવાની નથી અને જ્યારે પણ અપડેટ આવશે અમે તમને જાણ કરીશું. તમે વધારે પડતી ચિંતા ના કરો. જેવું પણ કોઈ પણ અપડેટ આવશે આપણે તમને જાણ કરીશું. જે પણ વિદ્યાર્થી મિત્રો 65 કરતાં વધારે માર્ક થાય છે તેમને તમામ વિદ્યાર્થી મિત્રોએ રજિસ્ટ્રેશન કરી દેવાનું છે. ફરી એક વાત કે વિદ્યાર્થી મિત્રો, જે પણ તમારા ભાઈઓ અથવા તો તમારા કોઈ મિત્રો હવે ધોરણ 1થી 8માં આવતી કોઈ પણ પ્રકારની સ્કોલરશીપની પરીક્ષા આપવા જઈ રહ્યા હોય, તેમને આ વિડીયો શેર કરજો અથવા તો તેમને આ નંબર તેમના સુધી પહોંચાડો કે જે અમારા વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકે, અથવા તો ડિસ્ક્રિપ્શન બોક્સમાં જે લિંક આપેલી છે તેના પરથી પણ વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ શકે છે. અમે વોટ્સઅપ ગ્રુપમાં સમયાંતરે ટેસ્ટ લઈએ છીએ તમામ ધોરણ માટે અને યોગ્ય સાહિત્ય પણ પૂરું પાડીએ છીએ. અને હવે ખુલતા સત્રથી આપણે ધોરણ 1થી 8માં આવતી તમામ સ્કોલરશીપની પરીક્ષાની તૈયારી માટે યુટ્યુબ ચેનલમાં વિડીયો લેક્ચર મૂકવાના છીએ, જે બિલકુલ ફ્રી છે અને વિડીયો લેક્ચરની સાથે સાથે તે લેક્ચર આધારિત ટેસ્ટ પણ મૂકવામાં આવશે. તો આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તમામ વિદ્યાર્થીઓ કે જે હવે 1થી 8માં આવતી કોઈપણ પ્રકારની કે એનએમએમએસ થઈ ગઈ, જ્ઞાન સાધના છે, જવાહર નવોદય છે, પીએસસી છે અથવા તો ધોરણ 5ની કોમન એન્ટ્રન્સ ટેસ્ટ છે, કોઈ પણ પ્રકારની પરીક્ષા આપવાના હોય તેમના સુધી શેર કરો. વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો. આભાર.